દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી પડી રહેલ ભારે વરસાદને પગલે કોઝવેમાં સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. સુરતના વિયરકમ કોઝવે 7.1ની મીટર ઓવરફ્લો થઈને વહી રહ્યો છે. કોઝવેથી 59,000 ક્યુસેક પાણી વહી રહ્યું છે. હાલ કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. જોકે જો કોઝવે પર તાપી નદીની બે કાંઠે વહેતી હોવાથી નયનરમય દ્રશ્યો જોવા મળ્યા છે. કોઝવે ઓવરફ્લો થતાં વાહન વ્યવહાર માટે છેલ્લા ઘણા સમયથી બંધ કરાયો છે. ઉપરવાસમાં પડી રહેલ ભારે વરસાદને કારણે તાપીમાં પાણીની આવક થતાં પહેલાં જ વરસાદે સુરતનો કતારગામ અને રાંદેરનો જોડતો કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. કોઝવે બંધ કરાતા લાખો લોકોની અવરજવર માટે લાંબો ફેરો થઈ રહ્યો છે. સુરતના કોઝવે ઓવરફ્લો થતાની સાથે જ કોર્પોરેશન દ્વારા તેને છેલ્લા કેટલાક દિવસોથી બંધ કરવાનો નિર્ણય કરાયો છે. કોઝવેની સપાટી 6 મીટર કરતાં વધુ પાણીને વહન જોતા બંધ કરી દેવાયો હતો. વાહન વ્યવહાર માટે પણ કોઝવે બંધ કરાયો છે, કારણ કે ઓવરફ્લો થતાં કોઝવે પર વાહન ચલાવવું જોખમી પુરવાર થાય છે. તેથી ઘણા સમયથી કોઝવે બંધ કરાયો છે. જોકે પ્રવાસીઓ કોઝવે ન જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. હાલ કોઝવે પર પાણીના સુંદર નજારો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં પડી રહેલ વરસાદને કારણે કોઝવેની સપાટી હાલ 7.1 મીટરે ઓવરફ્લો થઈને જઈ રહી છે. કોઝવેથી 59,133 ક્યુસેક પાણી વહી રહ્યું છે. સસેટા સાથે અઝહર કુરેશી.